હાથી અને ઉંદરની વાર્તા. એક રાજ્યમાં રાજાનું શાસન હતું. દર અઠવાડિયે તેમની શોભાયાત્રા શહેરમાં પૂરા ધામધૂમથી નીકળતી હતી, જ્યાં લોકો તેમના દર્શન કરતા હતા. એક દિવસ એક નાનો ઉંદર એ જ રાજમાર્ગ પર ચાલતો હતો જ્યાં રાજાનું સરઘસ નીકળવાનું હતું. તે એક નાનો ઉંદર હતો, પરંતુ તેનું અભિમાન ઘણું મોટું હતું અને તે પોતાને શ્રેષ્ઠ અને મહાન માનતો હતો. થોડા સમય પછી રાજમાર્ગ પરથી રાજાનું ભવ્ય સરઘસ પસાર થયું. તેને જોવા માટે લોકોની ભીડ એકઠી થવા લાગી. રાજા તેની આખી ટીમ સાથે હતો. તેના સૈનિકોએ તેને ઘેરી લીધો. ઘણા મંત્રીઓ અને સેવકો તેમની પાછળ ગયા. તે એક વિશાળ શાહી હાથી પર સવાર હતો. હાથી રાજવી હતો, તેથી જ તેને ભવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું અને તેની ભવ્યતા પણ દેખાતી હતી. સરઘસમાં હાથીની સાથે એક શાહી બિલાડી અને એક કૂતરો પણ હતો. રાજાની સરઘસ નિહાળવા ઉમટેલી ભીડ રાજાની સાથે સાથે તેના શાહી હાથીની પણ પ્રશંસા કરી રહી હતી. આ સાંભળીને અહંકારી ઉંદરને બહુ ખરાબ લાગ્યું. તેણે હાથીને ધ્યાનથી જોવાનું શરૂ કર્યું, પછી વિચારવા લાગ્યો કે તેમાં એવું શું ખાસ છે જે મારામાં નથી? હું પણ તેના જેવો જ છું. મારી પાસે પણ બે આંખો, બે કાન, એક નાક અને ચાર પગ છે. તો પછી તેના આટલા વખાણ કેમ થાય છે? તેના વિશાળ શરીરને કારણે, તેના લાંબા થડને કારણે, તેની નાની આંખોને કારણે અથવા તેની કરચલીવાળી ત્વચાને કારણે? કયા કારણોસર? એકવાર તમે લોકો મને જોશો, તમે તે હાથીને ભૂલી જશો. હું હાથી કરતાં પણ મોટો છું. જ્યારે ઉંદર આ બધું વિચારી રહ્યો હતો, ત્યારે શાહી બિલાડીની નજર તેના પર પડી અને તે ધ્રુજવા લાગ્યો. તેણી સરઘસ છોડીને તેની તરફ દોડી. પછી શું બાકી હતું? ઉંદર તેની બધી મહાનતા ભૂલી ગયો અને તેની પૂંછડી દબાવીને ભાગી ગયો. દોડતી વખતે તે હાથીની સામે આવી. આગળ વધતા હાથીએ ઉંદર તરફ નજર પણ ન કરી અને પોતાનો વિશાળ પગ ઉપાડ્યો. ઉંદર તેના પગ નીચે કચડાઈ જવાનો હતો, પરંતુ કોઈક રીતે તેણે પોતાની જાતને બચાવી લીધી. જ્યારે તે ત્યાંથી ભાગી ગયો, ત્યારે તેની સામે એક ખતરનાક કૂતરો હતો, જે તેને જોઈને રડ્યો. ઉંદર તેની બધી શક્તિ સાથે ભાગી ગયો અને હાઇવેની બાજુમાં સ્થિત એક છિદ્રમાં પ્રવેશ કર્યો. તેનો બધો અભિમાન જતો રહ્યો. તે સમજી ગયો હતો કે તે એટલા શ્રેષ્ઠ અને મહાન નથી. શીખવું: કોઈના દેખાવમાં માત્ર